આયા સપુરા માડી મઢવાડી મારી.
અલ્યા તારી હમણાં ઘેર જાહું તો મારા કાકો રાય કરશી. આ પેશો પાવા જાવ છો મજી ના આવે, પણ શું કરું, આ આ તળાવમાં પેશો પડી નિહાળતી જ નહીં. હમણાં મારા કાકો બોલશી મને. હા હા બંધ હેડ વેચા નિહાળશી. આ એક તો મને તો એક તો ભૂખ લાગી છે ને. આ
અહીંયા એ પોપટા, અસ્તો શું કરે છે હોય?
હા હું આ પેશો પાવા આયા તા હરખાબા.
પેસો?
ઓવે
ઓહો, તારે તો અલ્યા એક તો હોમાં કિનારે જતી રહી છે.
ઓવે હોમાં કિનારે તો તુરી ચાર નો વાટ જોઈને બે ચાર હોય આવે ને હું ઘેર હેડું. મારા કાકો એક તો ઘરે બોલતા હશે મને.
હવે પણ આ ભેંસ પેલી એક તો આ પોણીમાં તરી રહી છે ને એક પેલી ખૂણે છે ને.
ઓવે તારે એની દોર રાખીને બેઠો છું, ચાર નો તગડું પણ આવતી જ નહીં બારે.
પણ ઓય પાલે ઉભે ઉભે કોઈ ના આવે, મોય જાવું પડે.
મોય જૂત હું ડૂબાઈ જઉં.
ના દુબઈ ભે ઉપર બેસી રહેવાનો ઘોડે સવારી.
ના રે ચોક ભેજ મોય બે હાથે તો હું ડૂબાઈ જઉં કે આ તો જેટલું ઊંડું તળાવ છે.
હવે તું એ બધું જ આવે છે, મારે થોડું કોમ હે.
હા શું કામ છે બોલો?
આપણે પેલા મારા ભાઈ રહ્યો ને, આ અતુલ ને દવાખાને લઈ ગયો કેવો? તો જો હું ઘરે જઈને આવ્યો, દેખાણો નહીં.
નાથા કાકાની વાત કરો છો?
હવે
અલ્યા હરખા કાકા, નાથો કાકો રહ્યા ની ઈ તો કાલે હોદની વાત ના હીરા વાળા રહેવા આવતા રહ્યા છે ઘરેથી.
હા ઓય, આ પેલો લેરના જોડે રે એ વાળો.
ઓવે ઓવે કેનાલ ના થડા મેં એ વાળે
હવે હું ઘરે ગયો તો પણ ના દેખાણો, એટલે
આ ચોથી દેખો પણ રહેવા હોય વાળા આવતા રહ્યા છે.
એટલે હેરા વાડે આયા છે.
ઓવે ઓવે તઈ કોક કુવાનું કહેતા હતા તમે.
હવે એટલે મારે હવે આમ પાછું જવું પડશે.
ઓવે તો પાછા જો પેલા હોમે વાળો રહ્યો કેનાલ ના થડામાં.
અને તાર કાકાને પાછો ક્યાં હો હોવા આવે છે ને કે ઋષિ બોલશે પાછા.
શું હારું હું કે તો મારા કાકા તો ઓમે માર કાકો ચાર ભુવન મોને છે વળી ઋષિ બળશી.
હારું હો.
હું કઈ નહીં કહેતા તો હોડ લેવાના હતા હતા વળી આ ભુવમ જાહી વળી ઈ તો કે હું તો કીન છૂટો. હા
બાપ રે, તાપ કેવો પડે છે, ચિયા કરાણો પડે હે, ખબર કોઈ પડતી નહીં. ભરપૂર તબા થઈ જાય છે તાપનું તો. અને અમે અમારા ભાઈ ના થઈ આ દવાખાના એ ઘરે આયા નહીં, ઘરે તો પાવ પગે નહીં ટકવા જતો ને સીધો વાડે. છોકરો પેલો બીમાર પડે આવા તાપનો ચો આમ ચો આમ ફેરવાય. આમ વધારે છોકરો બીમાર થાય તાપનો, કોઈ ખબર પડતી નહીં. ઠપકો થોડો આલવો છે મારે, વાડા જવા છે.
હા, પૂરો ઉપાડીને આવું. એટલે થઈ આમાં હિસાબ વધી ગયો. પોટલા પાછા કરીને પેલા ભૈયા આવે. તો મોડું થઈ ગયું ને, હજી તો આ સોણે નહીં નશો ને.
શું કરો છો નાથુભાઈ?
એટલે અરે આવો આવો.
અને આ શું તમે તતન મોડી
આ સોણ પાછું કર્યું ને હવે પૂરા વાળીને હાલ સાર લઈને આવ્યો છું.
એ નહીં કહેતો મો આ કડીક કરે તો અને કડે આ વાડે આવો, આવા તાપના પેલો છોકરો બીમાર પડે.
તારે પણ આ ઢોરણ સાર પૂરો કરવા આવવું પડે કે?
હવે પણ હંગાત છોકરાને લઈને આવો તાપનો,
પણ એને મારે વળી તો વર રાખવી પડે કે શું કરું તારે?
વર પણ તડકે વધારે બીમાર પડે.
ના ના, નહીં બીમાર પડે હવે.
જઈ ગયો આતોલ
આ ઊંઝો હોય યા મુચડા કોઈ ફેર પડ્યો કે ને?
આતોલ હા આતોલ,
પૂછજો. બેઠો તો બેઠો તો પાણી લાવું.
કોઈ ફેર લાગતો નહીં. દવાખાને આવે એવો ને એવો છે.
દવાખાને જઈને આયા ને આ કોક દોયડાનું કહેતા હતા એ આપણે તમે શું કીધું એ?
બેડાનું ને તો બે અગરબત્તી લાવો, ફેરવવાનું છે ખાલ.
એમ સારું, તારે હેડો લાવો.
હવે
આ પાણી થોડો ફરો પાવ હેડો, પેલી અગરબત્તી ફેરવવા જો પછી પાણી પાવ.
પોણી પોણી હાલ નહીં પાવો તમે.
એમ હા, લાવો અગરબત્તી.
હવે નકા પછી કોમ નહીં હાલે અગરબત્તી, પોણી પીજો તો. હે આતોલ, હે આતોલ,
ખબર
કોઈ ફેર પડો લાગે છે?
ના બા, એવું ને એવું છે.
એવું ને એવું છે. આ તાર કાકો કોમન કોમમ આ કેવી હાલત લાવી છે છોકરાને. એ અગરબત્તી લાવતો, આ અગરબત્તી લેવા મેચા એમ આટલી વાર કરી આવો ને આવું.
હા, લાવો લાવો. હા, હવે લાવું તરત જ. લ્યો, આ તમે અસલ તમને કીધું એ પ્રમાણે ફેરવો, હું હળ ગઈ આલું.
હવે લાવો, તમારથી કશું નહીં હળગે.
લ્યો તારે દાદુ, હું પકડું તમને હળગાવો.
લો લો
લ્યો તમે ફેરવજો. આ આખરે ચમ કીધું એમ
છોકરા બેઠો થાય થોડો,
બેઠો થા, આખરે અગરબત્તી ફેરવી.
મને મારે રહેવા દે.
પરા લો, ચલે ઊભી કરું ફરી હોય.
લો તમે જોબ ઊભી કરવી ને કરો. હવે ફેર પડશે લાગે થોડો. હું શું કહો છો, હવે કોઈ ફેર પડે તો ને તો મને જોન કરજો હો.
હા બોલો. હારો મો હોજ આલો હતો હમણે.
એટલે હું સીધો ભુવાજી જોડે વાત કરતા ફાવે કે મને વિહારતા ને કમન કમો.
હા હારું તાર હારું. ના ના ભૂલ આવે હવે.
હવે
ના હવે ઠીક થઈ જાય, હું હોજ આલ્યો તમને બરાબર.
હવે ને કે પાહો વધાર થાય.
ના ના હવે હું હોજ આલું તમને તો.
હારો.
એ હારું હાથમાં જો તાર. અને ચોય જાતા ને કદાચ મારે આ બાંધ થાય તો અહીંયા. પોણી પોણી પીવું છે હવે? હા પોણી ફોન આ ચોઈ જો મારો બડો ઘડીકમાં હોય ઊંઝો છે હાલ ને તરત તો. લ્યા તું ઊંઝો તો અહીંયા ચાર હોય આવતો રહ્યો છે. તું બીમાર છે ને ચો તારે મથવાનું આવે છે કોમ એમ?
કાકા મને તો મટી ગયું. હા તારી આ જો આ હેડ તો થઈ ગયો જો.
લ્યા ઘડીકમાં ના મટે એમ? અસુબાનું મટી ગયું તો તો હું પેલા આપણે હરખા કાકાને ફોન કરું તમારે.
ઓ તાર મટી ગયું. હારું જો તમે તાર હું મારા
ના તારે કોમ નહીં કરું, તું બેસ ને હું બોલે ને આવરો તરત.
ના હું આ વાજી પડ્યું થોડું.
લ્યા લહેરમાં પાણી આવી ગયું છે ને હવે ચીકુડીએ બાબી છે ને, પણ આ છોકરો હવે મોદો છે, હવે ઠીક તો થઈ ગયું છે, પણ હવે હરખાજી ઘરે જઈ અને વાત કરું ભુવાજીનું કોઈક સેટિંગ કરીને પછી ચીકુડી બાબાનું કરું હવે. લ્યા હરખા ભાઈ, લ્યા હું તો પેલા ઘરે ગયો તો મારે આવતા રહ્યા હતા.
હવે
આપણે હવે પેલા આપણે અતુલને ઠીક થઈ ગયું છે કે કઈ ભુવાજીને ફોન કરો તો?
એવું આમ કમ્પ્લીટ
હોય કમ્પ્લીટ. હવે હમણાં તો ફરવા મળ્યો હતો બહુ, તમે કીધા હેડ્યા તરત જ
એટલે કમ્પ્લીટ થઈ ગયું, રેડી
હવે કમ્પ્લીટ રેડી થઈ ગયું છે એમ કે ફરે છે હવે તો.
તો બરાબર. તો ફોન કરું તો ભુવાને.
તો ભુવા હા ફોન કરીએ ને તમે ભુવાજીને કદાચ લઈને જ આવો ઘરે.
હારું હું ફોન કરું, તમે જો.
હા સારું તાર.
હાલો, હજી નહીં ઉપાડ્યો લાગે. હાલો, હા ભુવાજી, એટલે તમે પેલું મને કીધું તો અગરબત્તી ફેરવવાનો, એટલે ઠીક થઈ ગયું હે. હોવે, એટલે તમે અત્યારે આવો. કાલે કાલનું કીધું વાયદો કર્યો, પણ આજ આવવું પડશે, આજ ને આજ. હોવે, હારું તારે આવો હો. હવે ગામમાં આવે એટલે મને ફોન કરજો, હું હાજરો લેવા આવશું ખેતરમાં હું. હારું. કોનો ફોન આવ્યો છે? ભુવાજી આયા પાટણ થી લાગે, ગામમાં વાળા એવું લાગે. હાલો,
હેલો,
હા બોલો ભુવાજી.
એટલે હરખાજી, આ કેટલા રહો છો તમે? ભૂલો પડ્યો હું તો.
ખેતરમાં છો? કેટલા તમે ગામમાં આયા?
હવે ગામમાં તો આવ્યો છો, પણ હવે તો ત્યાં જાવ એ જ ખબર પડતી નહીં.
ચમ?
તો આ તો ગોમ અજાણ્યું છે, મને ખબર નહીં રસ્તો ચી બાજુ.
તો તમે ગામમાં એ તો રાતા ને હું આવું છું.
હારું.
સારું. ઓ ભૂલો પડે, મારે જવું પડશે.
I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired as shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, 'cause my boss is a jerk, and I'm not even that paid. I need a change in my life, cause I don't feel alive, and there's nothing that makes me happy. Hold my beer for a minute, I'm about to quit my job, cash in for
એટલે આ મારું બધું ભૂલા પડ્યા કે શું? જોગણીમાન મંદિરે છે ને તળાવે છે ને તણ આ કેટલા કીધું હરખાજીએ તો હવે વાઈટ જોવા જો તાણ કોક તો આવશે લેવા. જય માતાજી. આ જોગમાયાનું મંદિર લાગે છે. જય માં, હારું કરજો. જય જોગમાયા, હારું કરજો મારી માં. જય જોગમાયા, જય માં, હારું કરજે. જય. હા, મારું બધું દર્શન તો કરી લીધા ગામમાં, પણ હવે હરખાજીને ફોન કરવો પડશે ને કે હવે ચો જાય જ છો, ભૂલો પડ્યો છું ને. હરખાજી, હરખાજી, હરખાજી. હા, હેલો હરખાજી,
હા હા બોલો.
એટલે આ તમારા ગામમાં હું ભૂલો પડ્યો છું.
કેટલે આયા? હું તો ગામમાં છું.
એટલે આયા એમ મંદિર છે ને તળાવ છે,
ઓહો, તમે બહુ આગળ નીકળી જા લાગો.
આગળ ચોય નીકળ્યા છે એટલે ને એટલે ઉભા છે હજી.
ના રે, હું ગામમાં આવ્યો, તમે તળાવમાં સીટ પહોંચી જાઓ માતાજીના મંદિરે.
હા હા, એનું લોકેશન તો એર્યું છે બધું. તમે ચો છો હાલ?
એટલે તમે નહીં તો ખાતા ને હું આવું રહો.
હા તો તમે તરત આવો.
હું તો સીધો તમે ફોન કરે ગામમાં પહોંચ્યો.
હા તો હું બેઠો છું મંદિરે.
હારું, હું આવું.
એ હા.
મારું શું ઠેલે મારવા દે ને ભુવાજી કન પછી નહીં ઠેલે મારવા મળે મને. હવે લા ઠેલે જ લાય છે, પણ તો કોઠું ગોતવું પડશે. કોક આવતું કરતું પાડી જાય મને. ઓહો, હા જોવો હવે ઠેલે નો પાવર. બાઈક આખું ફેરવી નાખ્યું છે રાઈડર ના ઘોર. મારો શું કે પાસે આવે છે.
અલ્યા બા કેટલે ગયા હરખોજી? મારો બેટો એક તો આ ટાઈમ હેડ્યો જાય છે ને ફોન કરવા જશું, ફોન નહીં કરવો, આવતા જ હશે. વાઈટ જોવા જેવો હોય તો આવે તો.
એ
શું છે?
શું છે ને
લ્યા પણ આવી રીતનું બાઈક ના ચલાવે, ચેક ને ઉછેડી મેલશો.
દેખાતું નહીં
મારો ઓળખો કે છે મને તે દેખાતું નહીં, દેખાતું તેને લાગતું નહીં. બાઈક આ બાજુ ઉપર.
તે હજી આ શેર આગળ છે ને, શેર રસ્તા ઉપર ચાલે તો આ બિલાડાને વચમાં ના આવરાય.
વાત સાચી છે પણ કાકા તમે મારા ઉપર બાઈક આ બાજુ દીધું, હું તો આમ જવું રહેરો છું.
ઉપરની શેર રસ્તાના વચમાં હેડે એટલે બિલાડાને રીને સાઈડમાં ખસી જવું પડે.
હા તો સાઈડમાં જ હતા અમે, સાઈડમાં જ હતા, સાઈડમાં જ હતા, આ બાજુ જ હતા.
હવે
તમે ઉપર આ બાજુ હશો.
ઉપર આ બાજુ હવે વાજી જેવો વેહ કરીને આવ્યો છે ને, મારા આગળ ઘણો બોલ નાખતો.
મારો બટો આ વાજી વાજી કરે છે. હવે મારે મને કેવું છું કે હું ભૂવો છું, નહીં કેવું જ નહીં કશું, દારૂડિયા જે મેટર નહીં કરવે. હા કાકા હશે.
હવે આ તો મારે થોડું કોમ છે ને કે મેટર કરવામાં એક્સપર્ટ છું હું.
ના, આપણે મેટર કરવામાં તૈયાર નહીં હો કાકા, જો તમે તાર.
હવે મેટર કરવી હોય તો તૈયાર છીએ આપણે, પણ એ કોમ છે થોડો આજે રહેવા દો.
ના ના, હું તો એક ભાઈની વાઈટ જોઈને બેઠો છું, બેસી જાઉં. તમે તાન મારા ઓળશે ચોથી આવા નવા નંગ આવે છે આ ગામમાં. હવે મારે હરખાજીને ફોન કરવો પડશે. કેટલે ગયા?
આ વળી ક્યાંનો ફોન આવ્યો? ભુવાનો ફોન આવ્યો છે. હાલો, હા,
હેલો, એટલે હરખાજી
માં તળાવમાં આવ્યો.
તળાવમાં તો હું બેઠો છું,
કઈ જગ્યાએ છો?
તળાવમાં મંદિરે છું હવે.
મંદિરે? હારું, હું આવું
હા,
તો ખસી ના જાતા.
એ નહીં તું આવો ફટાફટ.
હારું, મંદિરે જવા દે.
એટલે દારૂડિયો તો પાછો આવ્યો મારા ઓળશો, મેટર થઈ જાય નહીં બોલું.
અહીંયા ભુવાજીને ફોન કરો તો રહ્યા છે કે લોહી પી જાય આજ તો આખો દાડો ફેલ કરે, હળિયું કરાય બાવ મને.
અલ્યા હરખાજી નો ફોન આવ્યો. હેલો,
હાલો,
હા હેલો,
એ
હા
મોબાઈલ ચાલુ તો મારી નકલ કેમ કરે છે?
નકલ નહીં કરતો હવે, નહીં બોલો ભાઈ, તમે ત્યાં ચાલુ રાખો.
એક કે પડાકે ઉલાડે દે હો, ગોલે મારશો બાંધોખ ને જો બોલો તો. હવે હા ભુવાજી,
હા બોલો હરખાજી.
અહીંયા એક વાજી જેવો આવીને મારા બાજુમાં બેઠો છે, નકલ કરે છે.
હા એટલે પણ મારે દારૂડિયો પાછી બેઠો છું, તમે કેટલે છો?
હું તળાવમાં માતાજીના મંદિરે બેઠો છો,
તા મુએ માતાજીના મંદિરે બેઠો છું બોકડા કન, એક દારૂડિયો છે મારો બડો મેટર કરે એમ છે.
એટલે મેં એટલે આવી જો તમે તારે ખાલી મને તમારા કપડા કેવા છે એ કહેજો.
કપડા કાળા કલર ના કુર્તો પહેરવા છે ને ધોળું ધોચ્યું છે.
હા, હા, હું તમને કહી દઉં, કાળા કલર નો કુર્તો છે, કોટમાં માળા છે અને કભે ધોબળી કલર નો ફેસ્યો છે અને વ્હાઈટ ટોચું છે સફેદ.
હા, એ તમે કેટલા છો?
એવું તો થોડીક નજરો ફેરવો ડાબી સાઈડ.
ડાબી
હા હા, જમણે સાઈડ, જમણે.
તમે?
હા વાજે.
અલ્યા હરખાજી, શું તમે એ હાય હાય.
હાય હાય, હું તો ગોતીને થાચ્યો.
અલ્યા શું તમે રણા આમ કલાક છે હું હવે બેઠો છું.
મેં યાર મેં કીધું આ કોઈ છે ઓછા નહીં, મેં તમને બોલે છે રીતે.
વાત હાચી છે, પણ આ તો એકબીજાને જોયા વગર તાર મેટર જ થાય ને તાર બીજું શું થાય?
હવે હું એ મારો છો, તમે બોલ્યા કે મારે મેટર થાય એટલે હું વિચારમાં પડે. મેં કીધું ગામમાં મારા સિવાય કોઈ માથા પારે છે ને, ના ચિયો આવ્યો નવો.
વાત હાચી, તાર મુએ બીવાઈ ગયો તો થોડોક તે બીક લાગી કે દારૂડિયા કે મેટર થઈ જાય.
હવે યાર તમારા પડે આ તમે ડ્રેસ એવો પહેરો, વાજી જેવો લાગ્યો યાર મને.
એટલે હા કે આવું ના બોલો યાર, વાજી જ ભૂવો છું.
હવે ભુવાજી, હવે જે ભૂલ છે એ વાતને ગોળી મારો, આપણે જવા જો.
હા,
અને ગાડી તો છે તમારે?
ચમ ગાડી?
તારે ગાડી વગર આયા છો?
મારે ચાર ગાડી હતી,
અને તાર ભુવા ગાડી એમ આવ્યો, આમ હેડતા ના આવી આવા.
પણ હું તો હજી નવો નવો ભૂવો છું, મો હજી પછી લાવ્યો ગાડી.
એવું છે એમ?
હવે હજી સાલું જ કર્યો છે બિઝનેસ.
એવું એમ?
હા,
હા, એમ કે પાકા છો, નવા નવા છો તો બરોબર.
ઓવે ચો દાવા નતું આપણે, તમે શું કહેતા હતા
આપડા બાઈક પડ્યું છે, હેડ બાઈકે.
ભાઈ કે સારું હેડો.
હવે ભુવાજી ખોટું જ નહીં લાગ્યો કોઈ?
હા, એટલે પણ વાંચી કેટલું ખોટું લાગે, તમે આમ હેપટાઈ નાખ્યો મને. ના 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 ના.
એટલે ભુવાજી એમાં કેવું છે કો, મારે એક પેક માર્યા પછી રે ને બહારનો કોઈ પણ વ્યક્તિ આવે એને રે થોડી દાદાગીરી કરું, પાર વતાડું, મજાક કરવા દો એવી મારે.
હા હા, ઘણી મજાક ના કરી ને મારા જેવા ભુવા લાવવા પડશે કોક દાડો, ફોન રાખજો.
હવે આ એમ કે હકીકતમાં હું કશું નહીં કરતો, મજાક કરો આમ.
લો હવે જવાનું છે છે આપણે
હેડો તો હું લઈ દઉં.
બાઈક લઈ લેજો અડધું, મારે મોડું થાય પછી બીજે જવાનું છે હજુ.
અને ભુવાજી મજાક કેવી લાગે કે તો મારે
હા, મજાક તો હાવ ખોટી હારી લાગી છે.
હારે લાગે ને આમ.
હોવે,
બસ તારે બે હેડો હેડો. અને હેરો ખૂટર કનો છે?
હા એ આપણું જ છે.
તમે લઈને આવ્યા છો
હોવે તા તમે ગાડી ગાડી કરતા હતા, અમે તો બાઈક લઈને આયા.
તો લઈ રહ્યો તારે માર ચેડે ચેડે હેડો.
હા, તમે મરે છો ને હું ચડી આવું તમારા. હેડો.
હો વાગે આપણે હવે વાઇકિંગ નાખી દો શોર્ટકટ.
હા, તો તમે આમ હેડવા દો.
સારું.